તો આજે આપણે જોઈશું ગુજરાતના બહુચરાજીમાં તો ચૈત્રી પૂનમનો મેળો. જ્યારે બહુ દૂર દૂરથી અહીંયા પબ્લિક ચાલીને આવતી હોય છે એ દિવસે, અને અહીંયા બહુ મોટો એવો મેળો ભરાય છે દિવસના અને રાતે પણ. અને રાતે બહુ મોટી એવી પાલખી નીકળે છે અને બહુ જોરદાર આયોજન થતું હોય છે. તો આજે આખા વિડીયોમાં આપણે એ જ જોઈશું, તો ક્યાંય જતા નહીં, વિડીયો છેલ્લે સુધી જોઈશો. એન્ડ જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો ચલો ભાઈ, શરૂ કરીએ આજના આ વિડીયોને. અને આ મેળામાં બીજી ખાસ વાત એ છે કે આ મેળામાં જેટલી પબ્લિક બાઇક અને કારથી ને બસમાંથી આવે ને એના કરતાં વધારે તો હાલીને આવવાવાળી પબ્લિક વધારે હોય છે. અને બીજું એ કે અત્યારે અહીંનું ડેકોરેશન જે છે એ પણ બહુ મસ્ત થાય છે. આ દિવસે આખા સિટીને શણગારવામાં આવે છે. આજુ મંદિરની આજુબાજુ જેટલું પણ છે એ બધું શણગારવામાં આવે છે. અને આખી જે મોટી મોટી બિલ્ડિંગો છે એ આખી બિલ્ડિંગોને લાઇટથી ડેકોરેટ કરવામાં આવતી હોય છે આજના આ દિવસે, મતલબ આ એટલા જેટલા દિવસ મેળો ચાલુ હોય ને એટલા દિવસ. અને હવે આપણે જઈશું અહીંથી અંદરની સાઈડ, અને આ જે રસ્તો છે એ મેઇન રસ્તો છે અને અંદરની સાઈડનો રસ્તો છે જે મંદિરની અંદર આપણે પહોંચાડે છે. અને બીજું એ કે ભાઈ અત્યારે એને પબ્લિક ઘણી વધારે છે, તો બે ગેટ હતા એમાંથી એક ગેટ બંધ કરી દીધો છે. અને આના જે મંડપ છે એ જો એમાં સ્પ્રિંકલ લગાડ્યા છે પાણીના સ્પ્રે માટે. અને બે ગેટ મતલબ કે એક એક એન્ટ્રી ગેટ અને એક એક્ઝિટ ગેટ એ રીતના બનાવવામાં આવ્યું છે. પહેલાં એવું હતું નોર્મલ દિવસોમાં કે તમે બંને ગેટમાંથી એન્ટ્રી એક્ઝિટ કરી શકતા, પણ પબ્લિક વધારે છે અને કોઈ ભાગદોડ ના થાય એ માટે થઈને આ સ્ટેપ આ રીતના લેવામાં આવે છે. અને આ અત્યારે જો તમે હું જે એનું ગ્રાઉન્ડ છે મંદિરનું એ એની અંદર છે, અને એ સાઈડનું જે આ ડેકોરેશન છે એ તમને દેખાડું. અને આ જે આખું પાર્કિંગ છે એ આ આખા પાર્કિંગમાં હે ને જે પબ્લિક ચાલીને આવતી હોય, જેને રેસ્ટ કરવો હોય એ પબ્લિક અહીંયા રેસ્ટ કરતી હોય છે. અને અહીંથી જ મંદિરની અંદર દર્શન કરવા માટેની જગ્યા પણ છે. તો ચલો એની અંદર જઈ અને આપણે અંદર અંદર થઈ અને મંદિરના દર્શન કરીએ, કેમ કે આમાં ડાયરેક્ટ અત્યારે નથી રસ્તો, જે એનો મેઇન શેડ બનાવેલો છે એની અંદરથી જ એન્ટ્રી મળશે, કેમ કે પબ્લિક વધારે છે. તો જો આ રીતના એનો શેડ છે, મતલબ આખો અંદરથી એન્ટ્રી છે આ રીતના, એક સાઈડ લેડીઝ હોય છે, એક સાઈડ જેન્ટ્સ માટેનું હોય છે. અંદર પણ પંખા લાગેલા છે આ મંદિરના દર્શન કરવા માટે. આ જો ટીવી લાગેલી છે, પાણીના ફુવારા થતા હોય છે, અને જે આખો રસ્તો છે એમાં બેસવા માટે બેન્ચીસ પણ છે. તો એ રીતના છે ભાઈ. જો એ રસ્તો પૂરો થતાં હવે જે છે એ મંદિરનો ગેટ આવશે અને મંદિરની જગ્યા શરૂ થઈ જશે, જ્યાં મંદિર અંદર લાગેલું છે ત્યાં. તો અહીંથી જો આ અહીંથી મંદિરનો આખો રસ્તો શરૂ થઈ જાય છે હવે.
જો આ રીતના જો આ મંદિરનો અંદરનો ભાગ છે. જો જો છે ને આમાં તમને પાલખી દેખાતી હશે એક, એ પાલખી છે, એ પણ આપણે જોઈશું હમણાં મંદિરેથી દર્શન કરીને આવીને. પણ ભાઈ પબ્લિક જો, દુનિયાની પબ્લિક. અને આ દર્શન કરવા માટે ડિસ્પ્લે પણ છે અહીંયા. અને ભાઈ મંડપનું આયોજન જો તમે ખાલી એકવાર, કેવું મસ્ત આયોજન છે. મંડપ જો કેટલા મસ્ત છે. એ ટીવીમાં અત્યારે મંદિરના દર્શન કરાવે છે અંદરથી. અને આ બધા મંદિર છે જો, આ બહુચરમાનું વાહન અહીંયા. આ દિવસે ભાઈ પબ્લિકને તમે આમ એકવાર અહીંયા આવો ને, જો આ ડેકોરેશન જો તમે મંદિરનું ખાલી કેટલું જોરદાર લાગે. તો ભાઈ તમે પહેલી વારમાં તો વિચારમાં પડી ગયા હશો કે આ લોકો કોણ છે મંદિરની અંદર. તો ભાઈ તમને કહી દઉં કે આ લોકો કિન્નર છે. અને આ બહુચરમાના મંદિરે કિન્નરોનું બહુ મતલબ કિન્નરો જે છે બહુચરમાને બહુ માનતા હોય છે, એના કુળદેવી પણ કહે છે કદાચ તો મારા ખ્યાલ મુજબ. તો એ લોકો અહીંયા આ રીતના અહીંયા પાલખી જે છે, પાલખીમાં જે આપણે જેમ ગરબી કરીએ ને એ રીતના એ લોકો અહીંયા રમતા હોય છે, રાસ લેતા હોય છે. અને આ જો આ એ લોકો રાસ લે છે. ભાઈ આ એક છે ને વરખડીનું ઝાડ છે અને આ મંદિરની અંદરથી આવે છે અને આ અહીંયા પવિત્ર માનવામાં આવે છે. આના પાંદડા પણ તોડવાની મનાઈ છે અહીંયા અને આના દર્શન કરવામાં આવે છે. ભાઈ તમને એક થોડો ઘણો આઈડિયા આપી દઉં કે અહીંયા કેટલી પબ્લિક હોય છે. તો ભાઈ જેમ આપણે દ્વારકામાં અને સોમનાથમાં, સૌરાષ્ટ્રમાં જે સોમનાથ અને દ્વારકા છે ત્યાં જે મેન મેન તહેવારોમાં પબ્લિક આવતી હોય છે ને, એ ટાઈપની અહીંયા પબ્લિક જે આસપાસની પબ્લિક છે ને એ વધારે આવતી હોય છે. મતલબ એટલી પબ્લિક જે લોકલ પબ્લિક છે, દુનિયાની પબ્લિક થઈ જાય છે એમ. અને આ જો આ હે ને એક્ઝિટ ગેટ છે, અહીંથી બહાર નીકળવાનું હોય છે. અને પેલી બાજુથી તમને એન્ટ્રી ગેટ તો આપણે ગયા હતા, જે હાલીને ગયા હતા લાઇનમાં ઊભીને, એ એન્ટ્રી ગેટ હતો. અને આ એક્ઝિટ ગેટ છે. અને ભાઈ અહીંની અત્યારે હું તમને કહું ને કે જે શું કહેવાય, પબ્લિકને સાચવવા માટે જે પોલીસ બંદોબસ્ત છે ને એ જોરદાર હોય છે. ખુદ પોલીસ થોડાક થોડાક ડિસ્ટન્સ ઉપર ઊભેલી હોય છે. અત્યારે જે આ સુવિધા છે, જેમ કે અત્યારે મેં મારા ચપ્પલ આપ્યા હતા, એ ફ્રી ઓફ કોસ્ટ હોય છે, કોઈ ચાર્જ કરવામાં નથી આવતો. આપણા ચપ્પલ એ લોકો સાચવે છે અને ટોકન આપે છે, એનાથી આપણે ટોકન આપીને આપણા જે ચપ્પલ હોય છે એ લઈ લેવાના હોય છે. તો આવું હતું ભાઈ આજના આ વિડીયોમાં. તમને કેવો લાગ્યો વીડિયો, મેળો કેવો લાગ્યો, પાલખી કેવી લાગી એ એકવાર કોમેન્ટમાં ખાસ જણાવજો. બાકી અહીંયા છે ને મેળો ઘણો લાંબો હોય છે, સાત દિવસનો મેળો હોય છે અને મેળામાં ઘણું બધું હોય છે અહીંયા. આ તો મેં તમને ખાલી મંદિરની અંદરનું બતાવ્યું. તો આવું કંઈક હતું ભાઈ. આપણે ક્યારેક ફરી આવતા વર્ષે મેળો બનશે ત્યારે ઘણું આગળનું પણ તમને દેખાડશું. તો વિડીયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરજો. બાકી કાલે ફરી મળશું આપણે નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.